જ્ઞાનરત્ન અભિવાદન સમારોહ યોજાયો અને રાજકોટ પૂર્વ વિધાનસભા વિસ્તારના છસો ચોસઠ વિદ્યાર્થીઓનું સન્માન કરાયું, જ્યાં ધોરણ દસ અને બારમાં એંસી ટકાથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારોહમાં સાંસદ પરસોત્તમ રૂપાલાની વાલીઓને ટકોર અને પોતાના બાળકોને મિત્ર ગણજો તેવું સાંસદે ટકોર કરી છે અને કહ્યું કે નથી ભણ્યા એ પણ વિદેશમાં ઓફિસ ખોલીને બેઠા છે. વાલીઓએ માર્ક્સ માટે ક્યારેય વિદ્યાર્થીઓને પ્રેશર ન કરવું જોઈએ તેવું પણ તેમણે સૂચન કર્યું છે અને સાથે માર્ક્સ ઓછા આવે તો વિદ્યાર્થીઓને ક્યારેય નબળા વિચાર ન કરવા અનુરોધ પણ કર્યો હતો.
પાંચ વર્ષનું બાળક થાય ત્યાં સુધી જ લાડ લડાવવાના છે. પછી દસ વર્ષ સુધી એને મારવાની છૂટ આપી. તાળે તો દસ વર્ષ, દસ વર્ષ સુધી એને મારવાની છૂટ આપી છે, એટલે પંદર વર્ષનો થાય. એટલે મારવાનું એટલે લાકડી લઈને મારવાની વાત નથી, પણ દસ વર્ષ સુધી એને ઘડતર કરવા માટે એના વાલીઓએ કચાશ નહીં રાખવી જોઈએ, એવો એનો આદેશ આશય હશે એવું હું માનું છું. પણ પંદર વર્ષનો એ બાળક થઈ જાય પછી પ્રાપ્તે તુ ષોડશે વર્ષે પુત્રમ મિત્રવદાચરે, પછી એને ભાઈબંધ તરીકે ગણવો જોઈએ, પછી દીકરા તરીકેના ઓર્ડર બંધ કરવા જોઈએ. એટલે વાલીઓને મારી વિનંતી છે કે હવે આ બધા બારવાળા તો હોળમાં આવી જ ગયા છે, એટલે એમને હવે ધમકાવવાને બદલે એમની હારે મિત્ર તરીકે એમને હારે પીઠમાંથી હાથ ફેરવી અને વાત કરવાની પ્રેક્ટિસ પાડી દેજો. એ જેટલી હારી પાડશો એટલો એનો વિકાસ સારો થાય, તમને લાંબે ગાળે ફાયદો થાય. આ કરવા જેવું એક ઉત્તમ કામ આપણે વાલીઓ તરીકે સૌએ કરવું જોઈએ. એમની કારકિર્દી ઉજ્જવળ બને એની ચિંતા અવશ્ય કરો, પણ એની ઉપર ચોકઠું મારીને ના બેહારો. તારે તો આ જ થવું પડે, તને આમાં કેમ એડમિશન ન મળે, તું આટલા ટકા ઓછા લેવો, એવું બધું ધમકાવવાનું ના કરો. દુનિયા બહુ મોટી છે, ભણ્યા નથી ને એ યુરોપ અને અમેરિકામાં જઈને ઓફિસો ખોલીને બેઠા. હું એવા અમારા જિલ્લાના ઘણાને ઓળખું છું. બોલો, એને અંગ્રેજી નિશાળમાં જ દાખલ નથી થયા, એટલે અંગ્રેજીનું જ ક્યાં હોય, પણ એને એટલું ખાલી આવડે છે કે how much, ખાલી how much ઉપર યુરોપમાં ઓફિસો વગાડે છે. એટલે એ બધું દુનિયા બહુ વિશાળ છે, એમાં કોઈ એક કારકિર્દીમાં આપણને એડમિશન મળ્યું કે ન મળ્યું એનાથી નિરુત્સાહ થવાની જરાય જરૂર નથી. વિદ્યાર્થી મિત્રોને પણ મારી વિનંતી છે કે પરિણામમાં એક ટકો બે ટકા આઘું પાછું થયું હોય તો એની એ ઉપાધિ માથા ઉપર રાખવાની જરૂર નથી. જિંદગીમાં હજી ઘણા મુકામો તમારી સામે આવશે, એ બધા તમારા માટે જ છે એમ માનીને ચાલજો. એકાદ માર્કના વધઘટ આટલું થઈને નબળા વિચારો કરીને મેણા ટોણાને કારણે વિદ્યાર્થી મિત્રો ઘણી વખત આપઘાત સુધીના રસ્તાઓ અનુસરતા હોય છે. એમણે મક્કમ મનોબળ સાથે સમાજની અંદર આગળ વધવા માટેની માનસિકતા રાખવાની આવશ્યકતા છે. આવા નબળા વિચારોમાં જોડાવાની જરૂર જ નથી.
આખી દુનિયામાં પુષ્કળ તકો છે. ભણવું જોઈએ, ઉચ્ચ કારકિર્દી સાથે ભણવું જોઈએ, પ્રથમ નંબરે જ પાસ થવું જોઈએ, એ બધી જ સારી બાબતો છે. પણ એવું ના થાય તો મોડા પડવાની જરૂર નથી અને એમાં મક્કમતા સાથે તમે તમારી કારકિર્દીમાં આગળ વધજો.
જેટલા દસમા ધોરણ અને બારમા ધોરણના જેટલા વિદ્યાર્થીઓ છે, તેઓ પરીક્ષામાં એંસી ટકા, પંચ્યાસી ટકા ઉપર માર્ક્સ જે બાળકો લઈ આવે છે, જે વિદ્યાર્થીઓ લઈ આવે છે, તેનું અમે શિલ્ડ આપી અને ધારાસભ્ય તરીકે એમનું સન્માન કરીએ છીએ. આજે ત્રીજું વર્ષ છે, એટલે લગભગ દર વર્ષે સાડા છસોથી સાતસો બાળકોનું શિલ્ડ આપી સન્માન કરીએ છીએ.
અને હાલ બુલેટિનમાં બસ આટલું.